નાચે.
મને મારા વાલા લાગ્યો રે લોલ.
પ્રગટ રંગ વાલા, પ્રગટનો રંગ લાગ્યો રે. શ્રી કૃષ્ણની જય.
એક સેવા બહુ સરસ મોટી આવે છે કે બધા સમયમાં બધાને ફરજિયાત. એ શુભલા, તારું પાનું કપાઈ ગયું આ વખતે બટા, તારું પાનું કપાઈ ગયું આ વખતે. ઓલા સમયમાં હેની સેવા કરી ત્યાં હું ઘટે તારામાં? તારા હું ઘટે? એવી સેવા આપણે સમયમાં પાંચે પાંચ દિવસ કે જેની વગર હાલે જ નહીં, ગમે એવી રસોઈ બનાવો પણ એ જોઈ તો પાંચે પાંચ દિવસ જે રામરસ કહેવાય, આપણે મીઠું નથી બોલવું, રામરસ કહી દઈએ આપણે મીઠાની જગ્યાએ. તો પચીસો રૂપિયા મગનભાઈ પોપટભાઈ આસોદરિયા તીર્થવાસી પચીસો રૂપિયા નિમકની સેવા કરે છે. હસ્તે મોનિકાબેન સતીશભાઈ આસોદરિયા તીર્થવાસી પુત્રી હારુ એમના તરફ આવે છે. કૃષ્ણ નારાયણ ભગવાનની જય. બીજી હજાર રૂપિયા પાંચ રૂપિયા વધારે લખાય અને અગિયાર હજાર રૂપિયા એક દિવસ દૂધની સેવાના આવે છે. અગિયાર હજાર રૂપિયા વેલીબેન લાલજીભાઈ જાવિયા રાજકોટ, હસ્તક ભારતીબેન ધીરુભાઈ જાવિયા, કુમારી પ્રિયંકા અને દર્શીલ દર્શીલ ભગત જાવિયા એમના આવે છે અગિયાર હજાર રૂપિયા એક દિવસ દૂધની સેવા. બોલો અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનની જય. બીજો હવે ભક્તો છંદ બોલજો, ખાલી છંદ બોલજો, બે વાર બોલું ને પછી. એકાવન હજાર રૂપિયા જલયાત્રામાં હરેશભાઈ વિશ્રામભાઈ કાતરિયા કચ્છ અંજાર એમના તરફથી આવે છે. બીજા એક એકાવન હજાર રૂપિયા જલયાત્રામાં રસીલા વાણી લીલી વાવ હાલ સુરત, હસ્તક હર્ષિતાબેન વિશાલભાઈ દેવાણી કુમારી ખુશી અને નિકુંજભાઈ દેવાણી સુરત એમના તરફથી આવે છે.
કુકાવાવ ધામે બ્રહ્મ પેલેસ બંધા, પ્રગટ પ્રભુજી રાજ રાજ થાય.
હે કુકાવાવ ધામે બ્રહ્મ પેલેસ બંધાય, પ્રગટ પ્રભુજી રાજ રાજ થાય.
હે શરણાગતિ મંડળ સહુ સેવા કરવા જાય, પ્રગટ પ્રભુજી રાજ રાજ થાય.
હે શરણાગતિ મંડળ સહુ સેવા કરવા જાય, પ્રગટ રાજ રાજ થાય.
હે અશ્વપટ સરોવર ધામ કહેવાય, લોમસ ઋષિ ત્યાં દર્શન જાય.
સ્વપટ સરોવર ધામ કહેવાય, દર્શન જાય.
હે કુકાવાવ ધામે બ્રહ્મ પેલેસ બંધાય, પ્રગટ રાજ રાજ થાય.
કુકાવાવ ધામે બ્રહ્મ પેલેસ બંધાય, પ્રગટ પ્રભુજી રાજ રાજ થાય. અનાદિ શ્રી કૃષ્ણ
અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
એમની આ છંદમાં ક્યાં તકલીફ છે? હે જીતુ ભગત, એક કામ કરી તો આપણે એક લાઉસ મનસુખ ભગતને દઈ દઈ અને આશીષ ભગતને તબલા ટીપા બેહાર દઈ. સારું, આમ આમ મજા નથી આવતી હો થોડીક. મંજીરાવાળા તમ તાર ભલે આડાવડા વગાડે. આ એક પંકજભાઈ ગયા ને બધું ખોરવાઈ ગયું એવું લાગે છે. હે ઓલા ભક્તોને એમ થાય કાલ જોયું હતું તો આવડા જમાવટ કરતા ના, આજે અમારો વારો આવ્યો કેમ નહીં? પછી આપને ઠપકો દે. જમાં એકાવન વર્ષાબેન ભરતભાઈ સાવરિયા, જે આપણે હમણાં એની ગોલ્ડ ટુલા બોલ્યા હતા યાત્રામાં છે અને યજ્ઞમાં પાટલાનો પણ ચડાવો એનો છે. વર્ષાબેન ભરતભાઈ સાપરિયા પૂના, રૂબીબેન ભરતભાઈ સાપરિયા, એમનો એક એકાવન રૂપિયા છે અને એકાવન હજાર રૂપિયા છે. જે પાંચ આપણે તોલા બોલ્યા હતા સુવર્ણ, જલયાત્રામાં એકાવન હજાર રૂપિયા રેખાબેન દિનેશભાઈ સતાણી હસ્તક, કાજલબેન પ્રિન્સભાઈ સતાણી, એમના તરફથી છે. અને એક સેવા છે ઉર્મિલાબેન મધુભાઈ ધાનાણી બળેલ પીપરિયાવાળા હસ્તક હેતલબેન જયેશભાઈ ધાનાણી પુત્ર અંશ અને ધારાબેન મુકેશભાઈ ધાનાણી પુત્ર કલ્પ એમના તરફથી આવે.
ધામથી પ્રભુ પધાર્યા, પરમ ધામથી પ્રભુ પધાર્યા, એની કરુણાનો નહીં પાર.
અરે અરે
હે કુમકુમ વાપી જન્મ ધર્યો, કમર માતા ગોપાલ દેવતાત. હે અનાદિ શ્રી કૃષ્ણ પધાર્યા, દિવ્ય ચિહ્નધારી મહારાજ. હે અનેક પરસાય અનેક દર્શન ઉગાર્યા નય પાર. ભજો રે ભાઈ જય શ્વેતાયન વ્યાસ, ભજો રે ભાઈ જય શ્વેતાયન વ્યાસ. બોલો નાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
બીજો કે હવે ધજાના ચડાવો આવે છે, જે આપણે ધજાનો મહિમા કીધો તો કાલે, અને લક્ષ્મીનારાયણ સંહિતામાં પણ મહારાજે ઘણા અધ્યાય સુધી એની કથા લખેલી કે ધજાનો કેવડો મહિમા એમ. તો આપણે પચીસ હજાર રૂપિયા ધજાના ચડાવવાના હતા કિરીટભાઈ ખાનજીભાઈ સોજિત્રા તીર્થવાસી, એમાં પાંચ હજારના વધારા સાથે ત્રીસ હજાર રૂપિયા વિશાલભાઈ મનસુખભાઈ મુલાણી તીર્થવાસી હસ્તક મનસુખભાઈ મુલાણી. હવે ચડાવો હતો આ હતો થઈ ગયો. પાંત્રીસ હજાર રૂપિયા ધજાના ચડાવવામાં હિનાબેન જગદીશભાઈ દેવાણી કુકાવાવ હસ્તક હેલિન તથા બજાવો.
સંસાર સગડો દુઃખનો ભર્યો, સુખની નહીં કઈ આ. પ્રગટ પ્રભુજની ભક્તિ વિના કેમ થશો પાર? એક આવે ને દૂસરો જાવે, કોઈ કરે પરિયાણ. હે અનાદિ કૃષ્ણની ભક્તિ વિના નહીં સંસાર. ભજો રે ભાઈ જય શ્વેતાયન વ્યાસ, ભજો રે ભાઈ જય શ્વેતાયન વ્યાસ. બોલો નાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન જય.
આ ભગત બરોબર છે ને, પરમધામ નિવાસી જીયાબેની, એટલે મારે વાંચવું પડ્યું બરોબર એમ. હવે આ ભગવાનની કેવી કૃપા છે ભક્તો કે સેવાનો લાભ લેવા માટેથી આપણે પાંચ દિવસની રસોઈ એ પાંચે પાંચ દિવસના ત્રણ લાખ રૂપિયાના દાતા આપણે ભક્તો બધા મંડળના ભક્તોએ સેવા લખાવી દીધી હતી. પણ છતાં એક સેવા પાછી આવી કે ભાઈ હવે રસોઈમાં કેટલા દિવસ બાકી છે. કીધું દિવસો પાંચ પાંચ દિવસ તો થઈ ગયા છે, પણ હવે એમાં લાખ લાખ રૂપિયાના સહ યજમાનો પાંચે દિવસના થઈ ગયા, હવે દોઢ લાખ રૂપિયાના સહ યજમાનો થવાના બાકી છે. તો કે એનું કંઈક એડજસ્ટ કરો, પણ અમને સેવા અહીં લાભ મળે. રસોઈ મળવી જોઈએ અને જલયાત્રાએ મળવી જોઈએ અને યજ્ઞનો પણ લાભ મળવો જોઈએ. તો ખરેખર ધન્ય છે આ ભક્તોને બધાને કે એણે ભગવાનની દીધેલી લક્ષ્મી એનો સદુપયોગ કર્યો, નકર દેવાતો નથી. મહારાજ બોલે ને અમૃતવાણીની કેસેટમાં બોલે, પરાવાણીમાં લખાઈ ગયું, મહારાજ કે પૈસો દેવો અને કાળજું કાઢવું બરોબર છે હો, હોય પણ માયા ન છૂટે મહારાજ કે કોઈથી. એમ ભગવાનના ભક્તો છે એ ભગવાને દીધું તો ભગવાન લેખે, ભગવાનના ભક્તો લેખે વાપરી અને પોતાના જીવનને ધન્ય માને બધી આવે. અને ભગવાને એવા ઉદાર ને ભક્તો પણ એવા ઉદાર, ભગવાનના પૂજારી એવા ઉદાર અને ભગવાનના પૂજારીના મંદિરના દર્શન કરવા આવવાવાળા એવા ઉદાર. જે આમ ખાલી બોલે ભક્તો સંકલ્પ કરે કે આપણે આ સેવાની યાદી આપજો, ત્યાં તરત લખાઈ જાય. હજી આ સવારે બપોરે જ હજી આ પૂજારી જ્યોત્સનાબેનની કહેતા હતા એ કે મહારાજ બધી જાહેરાત કરો, ભગવાનના વાઘાની જાહેરાત કરી દીધી, પણ કેવા દયાળુ પૂજારી, વિચાર તો કરો. એ કે ભલે પાંચ દિવસના વાઘા આવી ગયા, હજી હોય વાઘાનો તો તમે એની સાંજે જાહેરાત કરી દેજો, અમે એના છે ને દિવસમાં બે વાર ભલે વાઘા બદલાવા પડે હો. ક્યારેક એ દાખલો કરજો, ચાર મૂર્તિના વાઘા પહેરાવવાનો, શણગાર કરવાનો. શિયાળો હોય તો પરસેવો વળી જાય આપણને, એટલું એમાં બોલી મહેનત છે. પણ છતાંય ભગવાનના પૂજારી કે અમે ભલે દિવસમાં બે વાર વાઘા અમારે બદલાવા પડે, સવારે બદલાવશું બપોરે બદલાવશું, પણ ભક્તોના સંકલ્પ પૂરા કરજો એ કે. તો જે ભક્તો અહીંયા બેઠા હોય એને પણ કાંઈ જો વાઘાની ઈચ્છા હોય કે સંકલ્પ હોય તો પણ અહીંયા બ્રહ્મ પેલેસ જાણ કરજો, એટલે તમારી યાદીમાં લઈ લેશું. અને જે કાંઈ આ માધ્યમથી સાંભળતા હોય ઘર સભામાં, તે ભક્તોનો પણ સંકલ્પ હોય કે અમારે ભગવાનના બ્રહ્મ પેલેસ મંદિરે વાઘા દેવા છે, તો એ પણ બ્રહ્મ પેલેસ પ્રમુખને જાણ કરજો અહીંયા, એટલે એની વ્યવસ્થાની ખ્યાલ આવે આપણને. બીજું કે આપણે ભગવાનને એક શિખરમાં સુખ સૈયા છે, તો એમાં પણ કોઈને નાનામાં નાની સેવા હોય એનોય લાભ મળે. એ બધું નિજ મંદિરમાં જ જાય, ભગવાનની સેવામાં જ જાય. આ બધી સેવાઓ આપણે બોલી છીએ એ ભગવાનના એમાં કદાચ સમયો પૂરો થઈ જાય ને તમે સેવા કરો તો એ સેવા જ છે. પણ મહારાજ કે જે ભગવાન ભગવાનના ભક્તો એ આપણી સેવાઓ સાંભળે અને રાજી થાય, તો સુખ સૈયાના પલંગ માટે કહીને એવું હોય કે મારે નવો ઓછાડ મહારાજને ચાદર બિછાવવા લઈ દેવી છે, અથવા તો ભગવાનને રૂડી સાલ લઈ દેવી છે, તો પણ આ પૂજારીએ કીધું કે મહારાજ એની જાહેરાત કરી દેજો, તો અમે એને ઓછાડ સાલ સુખ સૈયામાં બદલી દેવું. હવે એવી જાહેરાત ખાલી મને એકને જ એણે કરી હતી બપોરે. ત્યાં નવ્ય સુખસૈયાના પલંગ ઓછાડ જે આપણે ચાદર કેવી મોટી, એ એક ચાદર દયાબેન ઓધવજીભાઈ મનાણી પૂનાવાળા તરફથી આવે છે. ભક્તો યાદીમાં જરાક લઈ લેજો. એ કોઈને ભગવાનના વાઘા કરાવવા હોય, કોઈને ભગવાનનો શણગાર કે કોઈ કડા લેવા હોય, કોઈને બાજુબંધ લેવા હોય, કોઈને ભગવાનના કુંડળ બનાવી દેવા હોય, કોઈને ભગવાનનો હાર આંસળી બનાવી દેવા હોય, તો પણ આ ભક્તોને યાદી આપજો, તો અમે તમને આ આપણા ઉપકરણ માધ્યમથી જાહેરાત કરશું. બધા ભક્તો રાજી થાય એવી એની પણ ખાસ નોંધ લેજો. હવે આજે આપણે આઠમ થઈ ગઈ છે અને આપણા પૂનમને દિવસે એટલે કે તારીખ નવ છે, નવ તારીખે આપણે અહીંયા કથાને પૂર્ણાવતી છે, એટલે નવ તારીખ નથી ગણવાની, કેમ કે નવ તારીખે કથાનો સમય સવારનો રહેશે અને આપણે તે દી બપોરે પ્રસાદ લઈ અને કથાને પૂર્ણાવતી કરશું. એટલે મૂળ આપણી પાસે છ દિવસ રહ્યા છે અહીંયા બેઠા એ ભક્તો પાસે અને જે કથા સાંભળે ઘર સભામાં એને માટે. તો વહેલા તે પહેલાં જે જે સેવાનો સંકલ્પ હોય એ વહેલા સર અમને જાણ કરજો, તો જેથી કરીને અમે તમારી આ યાદી આપી શકીએ બધાને. બીજું ખાસ કે પછી એક સેવાનો સંકલ્પ જો થાય અને કર્યો હોય તો મારા કે એ સંકલ્પ પૂરો કરવો. હવે ઘણીવાર અમે કથામાં કહીએ કે રાત્રે સૂતા હોય ને જો આપને બાર વાગે ઊંઘ ન આવી ને વિચાર આવ્યો સવારે પાંચ રૂપિયાનો ચકલીને ચોખા નાખવા છે કે ભાઈ પચીસ પચાસ રૂપિયાનું ગાયને ઘાસ નાખવું છે, એ સંકલ્પ થયો એટલે આપણું કર્મ બંધાઈ જાય. પછી સંકલ્પ જ ન કરવો અને કર્યો તો એ પૂરો શક્તિ પ્રમાણે, કોઈ જબરજસ્તી નથી, કાંઈ નથી. ભગવાન દયાળુ છે, ભક્તો દયાળુ છે. આ અવિરત સેવા ધોધ ચાલુ છે. આપણે આપણે જોઈએ છીએ આ ચાર ચાર દિવસથી કે કેવી કેવી ભક્તો બધા સેવા ભક્તોને અને ભગવાન રાજી કરે છે. એવી જ હવે રસોઈની આવે છે બપોરની એક લાખ પચાસ હજાર બપોરની રસોઈમાં. એક દિવસની તો રસોઈ આવી ગઈ છે આપણે એક લાખ પચાસ હજારની. આ બીજી સેવા એક લાખ પચાસ હજારની. હવે પાછી આપણી પાસે ત્રણ દિવસ વાળી બાકી રહી. પેલા ત્રણ લાખ વાળી પૂરી આવી ગઈ, એક એક લાખ વાળી સહ યજમાન આવી ગયા. હવે આ બીજા સહ યજમાન છે એક લાખ પચાસ હજાર બપોરની રસોઈના પરમધામ નિવાસી જયાબેન માવજીભાઈ રાઠોડ હસ્તક ઉષાબેન મનસુખભાઈ રાઠોડ, જિંકલબેન હરેશભાઈ રાઠોડ, હિરલબેન ચિરાગભાઈ રાઠોડ પૂના. આ ધર્મેશ ભગતના વેવાય અને ઉર્ફે આપણે જેના અહીં કહીએ છીએ સેવામાં આવે અદુ, આ અદુ પરિવાર તરફથી એક લાખ અને પચાસ હજાર બપોરની રસોઈમાં છે.
કમર માતા યાર ખાય, કમર માતાના યાર ખાય અને ગોપાલ દેવના મન મલકાય. હે ભાઈ પોપટ તો રાજે રાજે થાય અને કુકાવાવ ધામે બ્રહ્મ પેલેસ બંધાય. હે તન મન ધનથી સેવા ઉતાય ને પરમ ધામના દર્શન થાય. હે સેવા કરવાથી સુખિયારી થાય અને પ્રગટ પ્રભુના દર્શન થાય, પ્રગટ પ્રભુના દર્શન થાય. બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
આવી રીતે જે આ એક લાખ પચાસ હજાર રૂપિયા સેવાના આવ્યા મનસુખ ભગત તરફથી દોઢ રૂપિયા, એના પાસે દીકરાની જલયાત્રામાં બે ભાઈના પચાસ એકાવન હજાર રૂપિયા, એકાવન હજાર રૂપિયા મનસુખ ભગત રાઠોડ તથા ચિરાગ ભગત મનસુખ ભગત રાઠોડ એના તરફથી આવે છે.
કૃષ્ણ આચાર્યજીના છે અવાર વાલે રસિયા સવરી છે જગમાયાજ.
હે દાસ શાંતિ કહે પ્રગટને ઓળખાય નો સફળ થયો અવતાર. હે શરણાગતિએ ઓળખી લીધા પ્રગટ શેતાયન વ્યાસ. ભજો રે ભાઈ જય શેતાયન વ્યાસ, ભજો રે ભાઈ જય શેતાયન વ્યાસ. બોલો નાદિ શ્રી કૃષ્ણ ભગવાનની જય.
આ ભક્તોની બપોરની રસોઈ દોઢ લાખ હતી. પાછા બે ભાઈઓની એકાવન હજારની યાત્રા હતી. બે ભાઈઓના યજ્ઞના પાટલામાં પણ બે નામ છે. યજ્ઞના પાટલામાં હરેશ ભગત, મનુ ભગત રાઠોડ, ચિરાગ ભગત, મનસુખ ભગત રાઠોડ, પૂના બધા.
અનાદિ કૃષ્ણનો મહિમા મોટો, જગમાં જય જયકાર થાય.
થાય થાય.
સર્વે તીર્થો કુકાવાવ વસિયા પ્રગટ લાભ. હે પરમ પારસ મહિમા જેનો બ્રહ્મ પ્લેસ પ્રગટનું ધામ. હે દર્શન દેવા પ્રગટ બિરાજે અનાદિ કૃષ્ણ શ્રી ભગવાન. હે કહે દાસ શાંતિ જે શરણાગતિ લે છે, શેતાયન દે છે પરમ ધામ. હે જગમાં જેની જોડ જડે નહીં, કુમકુમ વાપી તીર્થ મહાન, કુમકુમ વાપી તીર્થ મહાન. બોલો નાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
આ કથા માધ્યમથી બધી અલગ અલગ સેવા થાય છે અને ભક્તો ભગવાનને ખૂબ રાજી કરે છે. તો ધજાનો ચડાવો પાંત્રીસ હજાર સુધી પહોંચેલો છે જગદીશભાઈનો. યજ્ઞનો મુખ્ય યજમાનનો ચડાવો આઠ લાખ એકાવન હજાર રૂપિયા રાધાબેન વિઠ્ઠલભાઈ બાબરિયા તરફથી છે, એ ચાલે છે. એમાં પણ કોઈ ભક્તોને પહેલાં ભાગ લેવો હોય તો અહીંયા જાણ કરજો. બીજું કે જે જે આ પ્રસંગો છે ને એને આપણે ખૂબ ધામધૂમથી ભગવાન છે એ રાજી થાય એવા આપણે ધામધૂમ કરવાનો. બધાયને સેવા કરવાવાળા તો કરે, પણ આપણે એને પણ એવા ખૂબ રાજી કરી દઈએ કે બીજા ભક્તોને એ જોઈને પણ પ્રેરણા મળે કે ના, ધન્ય ભાગ કે આ ભક્તોએ જે સેવાનો લાભ લીધો એ તકનો લાભ લઈ લીધો. આપણે ઘણીવાર કહીએ છીએ કે આપણે ભગવાનનો લગ્ન ઉત્સવ કર્યો હતો, બધાય ભક્તો રાજી થયા, ખૂબ આનંદ કર્યો. એમ આ ભગવાનની પ્રસાદીની મૂર્તિ અને એનો શ્રુતિ મંદિરનો આ પ્રસંગ, એટલે દરેક ભક્તોને, દરેક મંડળો જ્યાં જ્યાં વસતા હોય દેશ વિદેશ, પણ બધાયને એવો આનંદ છે કે નહીં, બસ સ્ટેન્ડની મંદિરમાં આપણે કાંઈ ને કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ સેવા કરી અને આપણા જીવનને ધન્ય બનાવવું. તો જે જે ભક્તો સાંભળતા હોય એને બધાયને આપણે ખાસ વિનંતી, હવે છ દિવસ સુધી આપણે કથા છે, સાતમે દિવસે આપણે પૂર્ણાવતી અહીં કરી નાખવાની છે. કારણ કે પછી સમયાની તૈયારી કરવા માટે ભક્તોને પણ ટાઈમ જોતો હોય, આવડો મોટો ભગવાનનો પ્રસંગ કરવો છે માટે, એટલે આપણે પંદર દિવસની જ કથા રાખેલી છે. એટલે ખાસ નોંધ લેજો, પૂનમના દિવસે આપણે અહીંયા પૂર્ણાહુતિ કરી આપશું કથાની. એટલે જે જે ભક્તોની ઈચ્છા હોય, સંકલ્પ હોય એ પ્રમાણે અહીંયા જાહેર કરતા રહીશું અમે. તો તમે પણ એ હવે આ વ્યવસ્થાપક ભક્તો છે એને જાણ કરતા રહેજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે હવે અમારે આગળ કેટલી વ્યવસ્થા કરવાની રહે. દરેક ખાસ નોંધ લેજો. આજે અહીંયા સભાને અહીંયા પાછા ફરી નવ વાગે મળશું, ખૂબ આનંદ કરશું. કરવાની જાહેરાત. વાહ, એકવાર બજા દે ભાઈ, બજા દે.
શરણાગત નારુદિયે વસો, સંત તણા શિર તાપસો. એ અપરાધને દોષો નહીં આ દાસના નાથ આપસો. એ અંતે તમારા દાસને પ્રભુ, અંતે તમારા દાસને પરમધામમાં સુખ આપજો. હે વિશ્વના સ્વામી તમો નિજ દાસની પત રાખજો, નિજ દાસની પત રાખજો. બોલો નાદે શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
ધજાના ચડાવવામાં પાંત્રીસ હજાર રૂપિયા હતા, એમાં પાંચ હજારના વધારા સાથે ચાલીસ હજાર રૂપિયા વિશાલભાઈ મનસુખભાઈ મુલાણી તીર્થવાસી એમના આવે છે. જે જે આપણે કાલે ઘણો મહિમા આપણે જલયાત્રાનો કર્યો, જ્યાં જ્યાં મંદિરો, જે જે ઈષ્ટદેવના મંદિરો હોય, જે ભગવાનના દેવી દેવતાઓના ગમે એના મંદિરો હોય, પણ એનો આધાર આખો ધજા ઉપર હોય.
ગમે સોનાનું આખું મંદિર બનાવ્યું હોય પાયાથી સુધી એમાં ધજા ન ફરકે, કળશ ન ચડે અને ધજા ન ફરકે ને ત્યાં સુધી મંદિર છે ને એ હજી પરિપૂર્ણ ન કહેવાય. પરિપૂર્ણ ક્યારે કહેવાય? કે જે મંદિર હોય, માતાજીનું હોય કે ભગવાનનું હોય, પણ એની ઉપર જ્યારે ધજા ફરકે ત્યારે એ મંદિર પરિપૂર્ણ કહેવાય. તો આખો મંદિરનો પરિપૂર્ણ ક્યારે થાય? તો કે એની ધજા ફરકી જાય ત્યારે. આપણે ઘણીવાર કહેતા હોય ને કે ભાઈ ભક્તો સેવા કરો, હમણાં પછી તક નહીં મળે, હમણાં મંદિર પૂરું થઈ જાય અને ભગવાનના વિજય નગારા વાગી જાય અને ધજા ફરકી જાય. ધજા ફરકે એટલે એ કાર્ય પૂરું મંદિરનું ગણાય. એમ મહારાજના લક્ષ્મીનારાયણ સંહિતામાં ખૂબ ધજા લખ્યો. હજી તો આપણે એમ થાય આ પાંત્રીસ હજાર ચાલીસ હજાર એટલે હે હવે આવા આવામાં આવો ભગવાનના ભક્તોનો લાભ મળે કે સ્વયં આપણા મહારાજે અનાદિ કૃષ્ણાયણ શેતાન વ્યાસ મહાપ્રભુજીએ જે પોતાનો દિવ્ય ગ્રંથ લક્ષ્મીનારાયણ સંહિતા એક લાખ છવ્વીસ હજાર શ્લોકનો એ પોતે સ્વયં અને આ કથાઓ બધી એમાં ધજારોહણનો એ દિવસ આ પણ આપણે જાહેરાત કરી હતી કે કેપી સ્વામી એક નાનું આવી પુસ્તિકા બનાવી દીધી કે ધજારોહણનો મહિમા શું છે. અને આજ આપણા શરણાગતિ મંડળના ભક્તો બધાએ ધજાના ચડાવવા માટે, અને આ ચડાવો જે થાય છે ધજાનો ધજાનો ચડાવો, યજ્ઞના મુખ્ય યજમાનનો ચડાવો, આ બધાય છેલ્લો બોલ એનો આપણે જે સમયો હશે તારીખ ચોવીસ દસ એ પહેલાં ફાઇનલ તેદી થશે. કઈ કદાચ ભક્તો આપણી કથા પૂરી થઈ જાય અને બ્રહ્મ પેલેસનો સંપર્ક સાધે કે ભાઈ અમારો ચડાવો હતો, હવે અમારા તરફથી એટલો બોલજો, તો એ પણ આપણે મોબાઈલના યુટ્યુબના માધ્યમથી પણ એની જાહેરાતો કરતા રહીશું. અને છેલ્લો બોલતો એ આપણા સમયાને આગલે દિવસે આ બધાય થાય, યજ્ઞના અને ધજાના એ બધાય. એટલે ખાસ ભક્તો નોંધ લેજો, હજી આપણી પાસે સમય છે. ધજા ચડાવવાનો જે મહિમા એના પરિવારને આખો વેદોક્ત વિધિથી પૂજા કરી ગાજતે વાજતે બ્રહ્મ પેલેસથી બસ સ્ટેન્ડ મંદિર સુધી આપણે શોભાયાત્રાની ધજાની કાઢી અને આપણે અહીંયા ધજારોહણ કરવાનું છે. બધા ભક્તોએ ખાસ નોંધ લેજો, અહીંયા બેઠા હોય તે અને ઘર સભામાં સાંભળતા હોય તે. એવડો મોટો મહિમા મારે છે લક્ષ્મીનારાયણ સંહિતામાં આપણા ઈષ્ટદેવ અનાદિ કૃષ્ણનારાયણે આ વારે કલમ હાથમાં ધારી અને લખેલો છે. તો જેમ જેમ ભક્તોની યાદી આવતી જાય અમે અહીંથી જાહેરાત કરતા જાઉં. હવે આજની સભાને આપણે અહીંયા વિરામ આપશું અને આવતીકાલે બધું કરશું. પૂંજારી આરતીની તૈયારી કરે. હાલો પેટાવી ગઈ. આજની આપણે સમૂહ આરતી છે, બે ચાર ભક્તો આવો, બહેનો ભાઈઓ બધાય. હાલો આરતીમાં આવી જાય ઝડપથી, વાઈટો પગટાવી દીધી છે. જાઓ પૂંજારી જાઓ, રમેશભાઈ હરેશભાઈ ઊભા થાઓ, રાજભાઈ તમે આમ તો બધા પૂંજારીને તો એ આરતી જ કર્યા કરવાની હોય, સવાર બપોર હાંજ રાત. કા નથી ભાઈ?
એ બેઠા હોય જે ભક્તોને આવવું એને છૂટ હોય હોય, એવું નથી કાંઈ આને જ આવવું એમ. જેને ઈચ્છા થાય બધા આવો.